ફરી લાઈવમાં આવી ગયા છે. થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ મૂકી દીધું હતું મિત્રો, તો ફરીથી પાછો આપણે અહીંયાથી લાઈવ ચાલુ કરીએ છીએ બીજો વિડીયો. જો એ ફરીથી પાછા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે તો ધીમે ધીમે આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ મૂકી દીધું હતું મિત્રો, તો ફરીથી લાઈવ ચાલુ કર્યું છે મિત્રો. ચાલો તો આ મંદિરની પાછળનું તમે દ્રશ્ય જોઈ શકો છો મિત્રો. ધીમે ધીમે હવે ગાંધી મંદિરે જઈએ મિત્રો અને ગાંધી મંદિરે દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે આગળ જઈએ. બધા મિત્રો લાઈનમાં જોડે જાય પછી ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. બાપા સીતારામ બગદાણા સંગમભાઈ, નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડુંક નેટ છોટે છે મિત્રો. તો અત્યારે મંદિરનું સુંદર મજાનો નજારો જોઈ શકો છો મિત્રો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. અને ધીમે ધીમે આપણે ફરી પાછા ગાંધી મંદિરે જઈએ અને દર્શન કરાવીએ આપણે, કેમ કે આજે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ કે થઈ રહ્યું છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરે દર્શન કરાવીએ. અને એટલું બધું ટ્રાફિક પણ જોવા નથી મળતું મિત્રો. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો.
બાપુ અમે નીકળી હો હવે.
ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ થઈ રહ્યું છે મિત્રો, તમે જુઓ તો આજે નેટવર્ક પ્રોબ્લેમના કારણે બીજો લાઈવ કરવું પડ્યું છે અને નજીકથી સામેથી દર્શન કરાવી દઈએ મિત્રો. ચાલો તો બધા મિત્રોને બાપા સીતારામ લાઈવમાં ઘણા જોડાઈ ગયા છે, નજીકથી દર્શન કરાવીએ મિત્રો સામેથી. તો બધા મિત્રોને જય શ્રી રામ, બાપા સીતારામ મિત્રો. ફરી પાછા મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને આજે નેટવર્ક પ્રોબ્લેમ આવી ગયા છે મિત્રો. અને આજે નેટવર્ક પ્રોબ્લેમના કારણે બીજો લાઈવ કરવું પડ્યું છે મિત્રો. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો, મૂકીએ છીએ, તો જેથી કરી તમારે લાઈવમાં જોડાઈ શકો, નોટિફિકેશન મળે એટલે. બાપાના સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ મિત્રો બાપાના. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી રોજ તમને લાઈવના લાભ મળી શકે મિત્રો. ફરીથી આપણે લાઈવ મૂક્યું છે મિત્રો. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અત્યારે. તો જોઈ શકો તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, જય બજરંગદાસ બાપા. આ ભાઈ સંગમભાઈ હિન્દી હોવા છતાં પણ ગુજરાતીમાં મેસેજ કરે છે મિત્રો. એ ભાઈ હિન્દી છે સંગમભાઈ, દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે આપણી સાથે. ઘણા બધા મિત્રો જોઈએ કોણ મિત્રો ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા, તો કોમેન્ટ કરી દેજો મિત્રો, ક્યાં ક્યાં સિટીમાંથી તમે લાઈવમાં જોડાણા છો મિત્રો. એક તો સંગમભાઈ છે દિલ્હીથી લાઈવમાં જોડાણા છે. જોઈએ બીજા મિત્રો ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા. તમે દર્શન કરી શકો છો આજના લાઈવ દર્શન મંદિરના. ફક્ત એક જ ભાઈની કોમેન્ટ આવી છે, બીજા કોઈ ભાઈની કોમેન્ટ નથી આવી હજી. તો નવા મિત્રોને જણાવો કે જો તમને આપણો વિડીયો ગમતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો બીજા મિત્રો, બીજા મિત્રોને કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. વેલજીભાઈ રાજપૂત, વેલજીભાઈ સોલંકી, રવેશીનગર રવ મોટી રવેચીથી ભાઈ રવેશીનગરથી ભાઈ જોડાઈ ગયા છે લાઈવમાં. તો બાબા સીતારામભાઈ તમને જય શ્રી રામ. એક ભાઈ છે દિલ્હીથી છે જ્યોતિ વિશાખ, બાબા સીતારામ જય શ્રી રામ. ફરી એકવાર જણાવો કે આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે મિત્રો. બે ત્રણ મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે ક્યાં ક્યાંથી તેઓ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા ત્યાં. જોઈએ બીજા કોણ કોણ મિત્રો ત્યાંથી લાઈવમાં છે જોડાણા તે. અને આજુબાજુનું તમે જોઈ શકો કે કેટલું પબ્લિક છે તે. ટ્રાફિક પણ બિલકુલ સાવ ઓછું છે મિત્રો. અને ધીમે ધીમે મંડપ પણ કાઢી નાખશે મિત્રો, કેમ કે બાપાની પુણ્યતિથિ જતી રહી છે એટલા માટે. ચાલો મિત્રો, તો જોઈએ કેટલા મિત્રો ક્યાં ક્યાંથી છે જોડાયેલા. તો તમે તમારું નગરનું નામ જણાવી દેજો મિત્રો, ક્યાં ક્યાંથી સિટીમાંથી તમે લાઈવ જોડાણા છે મિત્રો. નવા મિત્રો ઘણા લાઈવમાં જોડાઈ ગયા છે, તો તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે બગદાણા લાઈવ દર્શન મંદિરના આજના લાઈવ દર્શન છે મિત્રો બગદાણાના. અને નવા મિત્રો એને જણાવો કે આપણે છે એ રોજ સવારે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી બાપાના નવા વિડીયો, નવા સ્ટેટસ અને રોજનું લાઈવ ભૂલાય નહીં મિત્રો. જોઈએ મિત્રો ક્યાં ક્યાં સિટીમાંથી લાઈવ છે ત્યાં. એક તો એક તો વેલજીભાઈ સોલંકી છે, એ રવેચીનગરથી લાઈવમાં જોડાઈ જશે. એક ભાઈ દિલ્હીથી છે, એક છે સાવરકુંડલાથી લાઈવ છે. જોઈએ બીજા ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા છે મિત્રો.
લાઈવમાં હોય તો તમે કોમેન્ટ કરી શકો છો ક્યાં ક્યાંથી તમે લાઈવમાં જોડાશો. અમદાવાદ, સુરત, ભાવનગર. નવા મિત્રો જોડાણ જણાવો કે જોઈએ કે કોણ મિત્રો ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા છે. બાપા સીતારામ નવા મિત્રોને જય શ્રી રામ. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ઘાટરવાળા એટલે કે આપણા નજીકથી જ લાઈવમાં છે. ઘાટરવાળાથી ફળિયાની બાજુમાં આવેલું ઘાટરવાળા આપણા પાડોશી જ તે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા માંડી છે. રવ મોટી રવેચી નગર એટલે રવેચી છે એ શાયદ ગાંધીનગર બાજુ આવ્યું છે, ત્યાંથી જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. મિસ્ટર મોહિત, જય યોગેશ્વર ટ્રાવેલ્સ, એટલે બગદાણા ગામના લાગે છે મોહિત. તો તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. યોગેશ્વર, જય યોગેશ્વર ટ્રાવેલ. બગદાણા ગામમાં એક યોગેશ્વર ટ્રાવેલ્સ ચાલે છે. ચાલો જોઈએ બીજે ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી એકવાર જવા ભાઈ બાપાના મૂર્તિના દર્શન કરાવો કૃપયા કરીને. હા ભાઈ, એક ટાઈમ છે તો થોડાક બાપાના મૂર્તિના દર્શન કરાવી દેવી. ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. નેટવર્ક આવશે તો આપણે ત્યાં દર્શન કરાવશું, નકર દૂરથી દર્શન કરાવશું મિત્રો. તો ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છે મિત્રો બાપાના મંદિર તરફ અને બાપાની મૂર્તિના દર્શન દર્શન કરાવશું મિત્રો તમને, કેમ કે બીજે લાઈવ કર્યું છે નેટવર્ક પ્રોબ્લેમના કારણે મિત્રો. ચાલો મિત્રો જોઈએ બીજા ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા છે ત્યાં. તો ધીમે ધીમે મંદિરની તરફ જઈ રહ્યા છે. સામે તમે જોઈ શકો તો ચાંદીની મૂર્તિના દર્શન કરાવશું મિત્રો. જોઈએ બીજા મિત્રો, હજી કોમેન્ટો આવી નથી બીજા મિત્રોની ક્યાં ક્યાંથી લાઈવ આપણી સાથે જોડાણા તે, કયા સિટીમાંથી લાઈવમાં જોડાઈ ગયા છે તે. સામે જોઈ શકો તો બાપાની મૂર્તિ છે ચાંદીની, નજીકથી દર્શન કરાવીએ.
બગદાણા પહોંચો ને.
તો ચાંદીની મૂર્તિના દર્શન કરી શકો મિત્રો તમે અત્યારે લાઈવ દર્શન ચાંદીની મૂર્તિના બાપાના. રાજુલા સિટીથી છે એમને ભાઈ મોહિતભાઈ રાજુલાથી. બાપા સીતારામ મોહિતભાઈ, જય શ્રી રામ. તો નજીકથી દર્શન કરાવીશું મિત્રો આપણે તમને.
બાપાની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન છે મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. બાપાના નવા થોડોક બાપા સીતારામભાઈ, ક્યાં ક્યાં મિત્રોને ક્યાં ક્યાં સિટીમાંથી લાઈવ છે તે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે નીચે જઈશું મિત્રો. ઘણા મિત્રો લાઈવ હતા મિત્રો, પણ નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટવર્ક જતું રહે છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે નીચે જઈએ મિત્રો. ઉપરના મંદિરના દર્શન નથી કરાવતા, કેમ કે ટાઈમ વધારે થઈ ગયો છે. અને તમે જોઈ શકો મંદિરનું સુંદર મજાનું કામગીરી કોતરણી. તમે જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે, આખું કોતરણી કામ. અને આ છે આપણા બાપાની ચાંદીની મૂર્તિ. બાપાની ચાંદીની મૂર્તિ છે એ બનાવવામાં છે એ ઘણો બધો ખર્ચો થયો છે મિત્રો. આખી મૂર્તિ બાપાની ચાંદીની મૂર્તિ છે મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં છે, તો એકવાર જણાવો કે કયા કયા સિટીમાંથી લાઈવમાં જોડાઈ જશે તે જણાવી દે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ.